જખૌમાં 4 કિલોમીટરના સીસી રોડના કામમાં ભ્રષ્ટાચાર, સ્થાનિકોએ કર્યો આક્ષેપ.
અબડાસા તાલુકાના જખૌ ગામે કરોડોના ખર્ચે 4 કિલોમીટરના સીસી રોડ બનાવવાના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. 2.5 કિલોમીટરના બાકી રહેતા સીસી રોડના કામ છેલ્લા 18 મહિના બંધ પડ્યું છે, જેને લઈને સ્થાનિક વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ બનાવતી ભુજની કતીરા કન્સ્ટ્રક્શન એજન્સી સામે ગંભીર આક્ષેપ લગાવતા જણાવાયું હતું કે રોડનું કામ ટેન્ડર પ્રમાણે થઈ રહ્યું નથી. ટેન્ડર મુજબ જે સમય મર્યાદામાં કામ પૂર્ણ થવું જોઈએ તે થયું નથી. એજન્સીને મન ફાવે ત્યારે નિયમો વિરુદ્ધ કામ કરી રહ્યા છે, જે બાબતની જાણ અનેક વખત સ્થાનિકોએ જવાબદાર R&B વિભાગના અધિકારીને કરી છે, તેમ છતાં એજન્સી સામે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. સ્થાનિકોએ R&Bના અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર આચરવામાં સામેલ હોય તેવા સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે.
પેવરનો સામાન, ટેન્કર આ 15 દિવસથી અહીંયા પડ્યા છે, બરાબર છે. રોડનું કામ હજી ચાલુ નથી કર્યું, તો અમને બદબૂ ના આવે તો શું આવે? આ કંપની, આ કતીરા કન્સ્ટ્રક્શનનો ભ્રષ્ટાચાર કરેલ છે અને ટેન્ડર મુતાબિક, ટેન્ડરની કોપી મારી પાસે પડી છે, ટેન્ડર મુતાબિક કામ નથી થયું. મારું કહેવાનું એમ છે, ટેન્ડર મુતાબિક કામ નથી. હું જખૌ બંદર માછીમાર અને બોટ એસોસિએશનનો પ્રમુખ છું, જખૌનો રહેવાસી છું અને એક જાગૃત નાગરિક તરીકે આપના માધ્યમથી સરકાર તેમજ વહીવટતંત્ર અને કલેક્ટર અને પીડબ્લ્યુડીના અધિકારીઓને જણાવું છું કે આ 18થી 19 મહિના થયા આ રોડનું કામ છે. 5 કિલોમીટરથી 6.5 કિલોમીટર 19 કરોડ રૂપિયા સરકારશ્રીએ ફાળવ્યા છે અને આ કામ વારંવાર બંધ કરવામાં આવે છે, એટલે અમને ભ્રષ્ટાચારની બદબૂ આવે છે.
ટેન્ડર મુતાબિક, ટેન્ડરની કોપી મારી પાસે છે, ટેન્ડર મુતાબિક કોઈ કામ કરવામાં નથી આવતું. રોડ ઉપર કાંકરી નાખીને એના લેવલ કરવા માટે ગેડર જોઈએ, એની જગ્યાએ પાવડા, ટ્રેક્ટરના પાવડાથી એ લેવલ કરે છે. જે રોડ ઉપરથી તમે પસાર થાય છો તો તમને જમ્પ નજર આવે છે. પછી જખૌ બંદરથી જખૌ ગામે સવારના ડેલી હોન્ડાઓથી અને બાઇકોથી જે માણસો જાય છે અને એની રેતી કેટલી ઉડે છે, માટી કેટલી ઉડે છે અને એને એક્સિડન્ટ થશે એનો જવાબદાર કોણ? પછી 1.5 મીટરથી 2 મીટરની જે પટડી બનાવવામાં આવે છે એ બાજુમાંથી જ માટી લેવામાં આવી છે અને એ માટી વરસાદ પડશે તો એ જે ખાડો કરવામાં આવ્યો છે એ 1.5 મીટરની પટડી પણ નથી અને એ ખાડા પુરાઈ જશે એટલે પટડીનો પણ નથી. અને જે બી રોડ એ 5થી 6 કિલોમીટરનો કરવામાં આવ્યો છે, ટેન્ડર મુતાબિક કામ કરવામાં નથી આવ્યું. અને જખૌ ગામ વતી અને એક જાગૃત નાગરિક તરીકે જો કોન્ટ્રાક્ટિંગ હોય એને બ્લેક લિસ્ટમાં નાખવામાં આવે એવી મારી વિનંતી છે. ભુજની કતીરા કન્સ્ટ્રક્શન છે, એમનાથી વારંવાર મેં ફોનોથી વાત કરી છે અને ડેપ્યુટી એન્જિનિયર શ્રી નાઈ સાહેબને મેં વારંવાર વાત કરી હતી અને વાઘેલા સાહેબને પણ વાત કરી હતી કે એ કોન્ટ્રાક્ટરે ટકા ઓછા ભર્યા છે. ટકા ઓછા શું કામ ભર્યા છે? સરકારે તો પૂરી ગ્રાન્ટ ફાળવી છે તો ટકા ઓછા ભર્યા, તો બીજા પાસેથી કામ છીનવા માટે પોતે ટકા ઓછા ભર્યા છે તો ટકા ભરવામાં આ રોડનું કામ કરી જશે, બરાબર છે. ગાડીઓ અમને હલાવવાની છે, અમને આમાંથી પસાર થવાનું છે, આર્થિક નુકસાન અમને ગાડીઓવાળાને થવાનું છે. કોન્ટ્રાક્ટર તો કામ કરીને વયો જશે, સરકાર પૈસા ફાળવ્યા છે. અધિકારીઓ કોઈ કામ નથી લેતા, કોઈ જવાબદાર અધિકારી નથી હોતો અહીંયા પીડબ્લ્યુડીનો. તો મારી આપના માધ્યમથી એક વિનંતી છે કે આ રોડનો જે બી કોન્ટ્રાક્ટર હોય તાત્કાલિક કરવામાં આવે ને એને બ્લેક લિસ્ટ નાખવામાં આવે. જો એમ કરવામાં નહીં આવે તો અમે કામ કરવા દઈશું નહીં. 18 મહિનાથી 19 મહિના આ રોડનું કામ અટવાયેલું પડ્યું છે, એટલે જ અમને બદબૂ આવે છે ભ્રષ્ટાચારની. જે કામ મોડું મોડું શું કામ બંધ થઈ જાય છે? ને ટેન્ડર મુતાબિક કોઈ બી વસ્તુ નાખવામાં નથી આવી. જારી છે, એને નીચારા જે કાપડ નાખવામાં આવે છે, અસ્તર નાખવામાં આવે છે, એ વ્યવસ્થિત નાખવામાં નથી આવ્યો. તમે જુઓ, બધી જગ્યા ઉપર જાલી ખુલ્લી છે. હા, ચોક્કસ ખુલ્લો આક્ષેપ છે મારો. જો એમને અમે વારંવાર ફોન કરીએ છીએ તો એનો કોઈ દાદ જ નથી દેતા, તો એનો મતલબ શું છે? કતીરા કન્સ્ટ્રક્શનને કે કોઈ બી કોન્ટ્રાક્ટર હોય એને છાવરે છે. તમે આ ગાડી આવે છે ડમ્પર, એને જુઓ તમે, એની પાછળ હોન્ડા કેમ હાલી શકે, કેટલી માટી ઉડે છે ને કેટલું થાય છે એ તમે જુઓ. આ ગાડી જાય છે, જુઓ. આમાંથી કકરીના જે કકરી પાથરેલ છે એ કકરી ઉડે છે, કોઈકને માથામાં, કોઈકને આંખમાં, કોઈને ફ્રેક્ચર થઈ જાય તો એ જવાબદારી કોની? કોન્ટ્રાક્ટરની કે પીડબ્લ્યુડીના અધિકારીની?